બેઠો બજરંગ બજરંગ રામપરના. ઓલો નિખિલ ક્યાં ગયો? Nikhil Bhojani, શૈલેષભાઈ, આમ મારી નજર સામે કેમ આમ થોડાક મને આમ લાઈવ. નિખિલ કેમનો બેઠો છે? હે? હા, શૈલેષભાઈ, શું ગામ રામપરમાં બે ચાર વખત મારે આવવાનું થયું છે, એટલે તમારા ગામથી જાજો લગાવ છે. માટે બજરંગ થાને હવે બેઠો બજરંગ બજરંગ હનુમાનજી મોટા રામપરના. ભાઈ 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 ભાઈ, કે મોતીડા કરડી ને તાગડા તોડી નાખ્યા, અરે રાજ સતામાં ભડકા ભાઈડા, આ પછી એના ધોડમાન ધામા નાખ્યા. અહીં ગામડે ગામડે ઓલો નિખિલ કેમ દેખાતો નથી મારી સામે? હા, એવું છે. હા, ઠીક. હા, આમ તો આ બધો ગોટો ખરેખર નંદી મહારાજ હતા એને.